આજે ગુજરાત બોર્ડ ધોરણ દસનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે જેમાં ન્યૂ એરા સ્કૂલના વિદ્યાર્થીઓ ઝળહળી ઉઠ્યા છે, જેમાં ચૌહાણ અદિતિને નવ્વાણું પોઈન્ટ ઓગણસાઠ પીઆર, કાવ્યા અજાગ્યાને અઠ્ઠાણું પોઈન્ટ પાસઠ પીઆર, સેદાણી જાહ્નવીને સત્તાણું પોઈન્ટ ત્રેસઠ પીઆર અને વૃંદા ગણાત્રાને છન્નું પોઈન્ટ સાડત્રીસ સાથે શાળા અને સમાજનું ગૌરવ વધાર્યું છે. આ ઉપરાંત ન્યૂ એરા શાળાનું કુલ અઠ્ઠાણું ટકા પરિણામ સાથે શહેરમાં ડંકો વગાડ્યો છે. ન્યૂ એરા સ્કૂલમાં બોર્ડની પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓને ખૂબ સારી મહેનત કરાવવામાં આવે છે, ત્યારે ન્યૂ એરા સ્કૂલના રેન્કર વિદ્યાર્થીઓને બુકે આપી સન્માન કરવામાં આવ્યું.
મારું નામ વૃંદા ચંદ્રેશભાઈ ગણાત્રા છે. મારે બોર્ડમાં ninety six point thirty seven P R આવ્યા છે. મને મારી સ્કૂલ તરફથી બહુ જ સપોર્ટ મળ્યો હતો. પહેલાં ટેન્થના સ્ટાર્ટિંગમાં બહુ નર્વસનેસ ફીલ થતી, બહુ બીક લાગતી, બોર્ડનો આમ બહુ આમ બધા બોલે એવી રીતે બીક લાગતી, પણ એવું નથી જરા કે મારા ટીચર્સનો બહુ સપોર્ટ મળ્યો અને મારા પેરેન્ટ્સને પણ મારાથી ઘણી આશા હતી અને મેં એમની આશા પૂરી કરી અને મને બહુ ખૂબ ખુશી છે અને બહુ અનએક્સપેક્ટેડ રિઝલ્ટ આવ્યું. મારે કોમર્સની લાઈન લેવી છે આગળ જતા અને આ જ સ્કૂલમાં મારે કન્ટિન્યુ કરવું છે. બીજા સ્ટુડન્ટ્સને એ જ કે બીયા વગર અને એકદમ કોન્ફિડન્ટલી એના પેરેન્ટ્સ વિશે વિચારી અને સ્કૂલને સાથે સપોર્ટ આપીને બહુ સરસ રિઝલ્ટ લઈ આવે એઝ ઓલવેઝ.
મારું નામ કાવ્યા અશોકભાઈ અજાગિયા છે. મને ninety eight point sixty five આવ્યા છે. મને મારી સ્કૂલ તરફથી બહુ સપોર્ટ મળ્યો છે અને મારા પેરેન્ટ્સનો પણ બહુ મોટો સપોર્ટ છે કે બહુ બીવા જેવું નથી, બહુ ઇઝીલી બધું કરવાનું.
મારું નામ જાનવી સેદાણી છે. મારે ninety seven point sixty three P R આવ્યા છે. મને સ્કૂલ તરફથી બહુ ઘણો બધો સપોર્ટ મળ્યો છે, સર ટીચર્સનો, જેનાથી આ બધું કરી શક્યા, અને પેરેન્ટ્સનો પણ ખૂબ સપોર્ટ મળ્યો છે, હિંમત આપી છે, ઇન્કરેજ કર્યા છે. આગળ જતા કોમર્સમાં જવાનું છે. સ્ટ્રગલ તો બસ હસી ખુશીને મહેનત કરી છે, બાકી એટલું બધું કાંઈ નથી, પણ તોય ભગવાને આપી દીધું અને મહેનત કરી હતી એનું ફળ મળ્યું. વિદ્યાર્થીઓને બસ એ જ કહેવાનું કે કાંઈ મહેનત કરવાની ને કાંઈ ટેન્શન નહીં લેવાનું અને પેનિક નહીં કરવાનું, કરવાનું બહુ એટલું બધું હાર્ડ નથી, ઇઝીલી બધું થઈ જશે.
મારું નામ ચૌહાણ અદિતિ છે. હું ન્યૂ એરા સ્કૂલમાં અભ્યાસ કરું છું અને મને નવ્વાણું પોઈન્ટ ઓગણસાઠ પીઆર આવ્યા છે અને મારા શિક્ષકોનો પણ ખૂબ સપોર્ટ છે અને મારા માતા પિતાએ મને ખૂબ સપોર્ટ કર્યું છે, એટલે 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 મને આવી ગયા. ધાર્યું તું આટલા તો આવી જશે અને એટલા તો આવી ગયા છે. રાતે ઉઠીને વાંચવાનું, સાયન્સ કરવાનું, એ ગ્રુપ એન્જિનિયરિંગ. આ નોર્મલ એક્ઝામ હોય એવી જ હોય, ખાલી બધા કહે કે બોર્ડ છે બોર્ડ છે, પણ જેવી અહીંયા એક્ઝામ દે તો એવી જ એક્ઝામ હોય, ખાલી ત્યાં સુપરવાઇઝર અલગ હોય ને સ્કૂલ અલગ હોય, બીજું કાંઈ ફેર ન પડે. મહેનત કરવાની અને થઈ જાય. તમે ધાર્યું હોય એટલું તમે કરી શકો એમ.
અ, મારું નામ હિતેન્દ્ર રાવલ, હું મેથ્સનો ટીચર છું. અમારા સ્કૂલની અંદરમાં સારો રિઝલ્ટ આવ્યો છે. Almost ninety nine percent student મેથ્સમાં pass થયા છે. એક સ્ટુડન્ટને હંડ્રેડ ઓન હંડ્રેડ આવ્યા છે. કન્સિસ્ટન્ટ એફર્ટ્સ અને રેગ્યુલર પ્રેક્ટિસના કારણે જ આવો રિઝલ્ટ આવી શક્યો છે.
બેસિકલી બીવાની જરૂરત નથી, થોડીક પ્રેક્ટિસની જરૂરત છે. જેટલી વધારે પ્રેક્ટિસ રહેશે એટલું સારું. અને અહીંયા અમારા સ્કૂલે આ વખતે પ્રૂફ કરીને દેખાડ્યું છે કે પ્રેક્ટિસના કારણે કન્સિસ્ટન્ટ રિઝલ્ટ આવી શકે. મેથ્સથી ખરેખર બીવાની જરૂરત નથી, થોડુંક મેથ્સનો ફિયર કાઢવાની જરૂરત છે. થોડુંક સ્કૂલે એફર્ટ્સ લઈએ છે, જેમ અમે લઈએ છીએ કે સ્ટુડન્ટને ફિયરમાંથી બહાર કાઢવાની કોશિશ કરીએ. અગર આ રેગ્યુલરલી થતું રહીએ તો મેથ્સથી બીવાની જરૂરત નથી.
અ, જી, ધોરણ દસનું પરિણામ આવી ગયું છે ત્યારે આપણે ન્યૂ એરા સ્કૂલ ખાતે પહોંચી ગયા છે અને વાત કરીએ ન્યૂ એરા સ્કૂલના ટ્રસ્ટી અજય પટેલ સાથે. જી અજય પટેલજી, અ, શું કહેવા માંગશો આ રિઝલ્ટ અંગે?
આજે ન્યૂ એરા સ્કૂલ અને સમગ્ર ગુજરાત બોર્ડનું ખૂબ સરસ રિઝલ્ટ આવ્યું છે. ન્યૂ એરા સ્કૂલનું અમારું અઠ્ઠાણું ટકા રિઝલ્ટ છે અને એ વન ગ્રેડમાં લગભગ વીસ કરતાં વધારે વિદ્યાર્થીઓ અ, સફળતા મેળવી છે. ખૂબ આનંદ અને ઉલ્લાસ છે વિદ્યાર્થીઓમાં અને દ- દરેક વિદ્યાર્થીને ખૂબ ખૂબ અભિનંદન અને સાથે સાથે મારા ન્યૂ એરાના શિક્ષકગણને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને વિદ્યાર્થીઓ એમની કારકિર્દી ખૂબ સરસ રીતના આગળ ધપાવે એવી હું શુભેચ્છાઓ આપું છું.
જી, ન્યૂ એરા સ્કૂલના ટ્રસ્ટી અજય પટેલે જેવી રીતના વાત કરી એવી રીતના અભિનંદન ખૂબ ખૂબ પાઠવ્યા છે અને વિદ્યાર્થીઓમાં પણ એક ખુશીની અ, લહેર જોવા મળી છે. ત્યારે અ, કેમેરામેન નિશિત ગઢિયા સાથે અ, જાહ્નવી નિમાવત, અબતક ચેનલ, રાજકોટ.